ધોરણ 7 વિજ્ઞાન, ચેપ્ટર 10મું, સજીવોમાં શ્વસન. તેમાં આપણે અન્ય પ્રાણીઓમાં શ્વાસોશ્વાસની ક્રિયા કેવી રીતે થાય છે તે જોઈશું. હાથી, સિંહ, ગાય, બકરી, દેડકા, ગરોળી, સાપ જેવા પ્રાણીઓ અને પક્ષીઓ મનુષ્યની જેમ ઉરસ ગુહામાં ફેફસા ધરાવે છે. અન્ય સજીવો કેવી રીતે શ્વાસ લે છે? શું તેઓની પાસે કોઈ મનુષ્યની જેમ ફેફસા છે? ચાલો શોધીએ. વંદો છે તે પોતાના શરીરની બંને બાજુએ નાના છિદ્રો ધરાવે છે. અન્ય જીવજંતુ પણ આવા જ છિદ્રો ધરાવે છે. આ નાના છિદ્રોને શ્વસન છિદ્રો કહે છે. વાત વિનિમય માટે કીટકો નળીઓનું જાળું ધરાવે છે, જેને શ્વાસનળી તરીકે ઓળખવામાં આવે છે. ઓક્સિજનથી ભરપૂર હવા શ્વસન છિદ્રો દ્વારા શ્વાસનળીઓમાં આવે છે અને શરીરની પેશીઓમાં પ્રસરણ પામે છે અને શરીરના દરેક કોષોમાં પહોંચે છે. આ જ રીતે કોષોમાંથી કાર્બન ડાયોક્સાઇડ શ્વાસનળીઓમાં જાય છે અને શ્વસન છિદ્રો દ્વારા બહાર નીકળે છે. આ શ્વાસનળીઓ માત્ર કીટકોમાં જ જોવા મળે છે. બીજા કોઈ વર્ગના પ્રાણીઓ હોય તેમાં આવી રચના જોવા મળતી નથી. હવે છે અળસિયું. તો જુઓ, આ અળસિયા છે રચના એની શ્વસન નળી. તો ધોરણ 7માં, સોરી, ધોરણ 6માં આ પ્રકરણ 9માં તમે અભ્યાસ કર્યો કે અળસિયું ત્વચા દ્વારા શ્વસન કરે છે, તે યાદ કરો. અળસિયાની ત્વચાને અડીએ તો એ આપણે ભીની ભીનીને ચીકણી લાગશે. હવા તેમાંથી સરળતાથી પસાર થઈ શકે છે. દેડકા જેવા પ્રાણી પાસે મનુષ્યની જેમ ફેફસા હોવા છતાં તે ત્વચા દ્વારા શ્વસન કરી શકે છે અને તે ભીની અને ચીકણી હોય છે એની ત્વચા. એટલે કે બીજા વંદો છે, અળસિયું છે, તો અલગ અલગ પ્રાણીઓમાં અલગ અલગ પ્રકારની જે શ્વસન અથવા તો શ્વાસોશ્વાસની ક્રિયા હોય એ અલગ અલગ એની રચના હોય છે.